નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક છૂટા ભાગોમાં આજથી વરસાદ થવાની શક્યતાઓ છે. અઢારથી એકવીસ સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર બંગાળ ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા રહેશે. નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો. કૃષિ મંત્રાલય દિવાળી પહેલા લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિનો અઢારમો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં સન્માન નિધિ દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચી હતી. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિમાં છૂટાછવાયા વરસાદની આગાહી. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. જો કે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ રહેશે તેવી શક્યતા છે. રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતાઓ નહિવત હશે. રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકો આ કામ કરાવી લેજો. લોકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા Yojna હેઠળ ઈ કેવાયસી કરાવતા નથી, તેમને ઓક્ટોબર મહિનાથી રાશન નહીં મળે.
જો ઈ કેવાયસી કરાવવામાં આવ્યું નથી તો Ration card માંથી જે નામો કાઢી નાખવામાં આવશે તે નામ તેમની જગ્યાએ ઉમેરવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવનાર પાત્ર લાભાર્થીઓ આગામી મહિના એટલે કે ઓક્ટોબર સુધી ઘઉં નહીં મળે. જો એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં પણ કેવાયસી નહીં કરવામાં આવે તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત પસંદ કરાયેલા લાભાર્થીઓના નામ કાઢી નાખવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ કાર્ડ અપાશે. અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. પાંચ પશુઓને મર્યાદામાં એક પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે સાત દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવા સૂચના આપવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.